નમસ્કાર દર્શક મિત્રો, ટીવી એટીન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ટીવી એટીન ન્યૂઝ ગુજરાતની પળે પળની ખબર ધરાવતી ગુજરાતી ન્યૂઝ ચેનલ છે. હવે જોઈએ મુખ્ય સમાચાર.
વાપીના ડુંગરી ફળિયામાં એક પછી એક સાત ભંગારના ગોડાઉનમાં આગ. વાપી મનપા હદ વિસ્તારના ડુંગરી ફળિયામાં આજે મંગળવારે મળસ્કે એક ભંગારના ગોડાઉનમાં આગ લાગ્યા બાદ અન્ય છ ગોડાઉન લપેટમાં આવી જતા ભારે અફરાતફરી મચી ગઈ હતી. આગ લાગતા આસપાસમાં રહેતા રહીશોના જીવ તાળવે ચોંટી ગયા હતા. લાશ્કરોએ ચાર કલાક બાદ આગને કાબૂમાં લીધી હતી. જો કે કોઈ જાનહાનિ થઈ ન હતી. વાપી મહાનગરપાલિકા દ્વારા ગેરકાયદેસર રીતે ચાલતા ભંગારના ગોડાઉન દૂર કરવા કવાયત આદરી છે, ત્યારે આજે મંગળવારે મળસ્કે વાપીના ડુંગરી ફળિયામાં અચાનક એક ગોડાઉનમાં આગ સળગી ઉઠી હતી. આજુબાજુમાં આવેલ અન્ય છ ગોડાઉન પણ એક પછી એક આગની લપેટમાં આવી ગયા હતા. આગની જ્વાળા આકાશમાં દૂર દૂર સુધી ફેલાઈ જતા લોકોમાં ગભરાટ મચી ગયો હતો. રહેણાંક વિસ્તારમાં આવેલા ગોડાઉનમાં એક સાથે સાત ગોડાઉનમાં આગ લાગતા રહીશોમાં અફરાતફરી મચી ગઈ હતી. એટલું જ નહીં, લોકોના જીવ તાળવે ચોંટી ગયા હતા. જોકે કોઈ જાનહાનિ થઈ ન હતી. આગને પગલે વાપી મનમાં મનપા, જીઆઈડીસી, નોટિફાઈડ સહિતના વિસ્તારમાં બંબા ઘટના સ્થળે પહોંચી ગયા હતા. બાદમાં લાશ્કરોએ ભીષણ આગને કાબૂમાં લેવા હાથ ધરેલી કવાયત દરમિયાન લગભગ ચાર કલાક બાદ આગ પર કાબૂ મેળવ્યો હતો. ડુંગરા પોલીસ પણ ઘટના સ્થળે દોડી ગઈ હતી. ભંગારના ગોડાઉનમાં આગ લાગવાના બનાવોમાં થઈ રહેલો વધારો ચિંતાજનક બની ગયો છે. આગમાં સન્ના ઉલ્લા, આશિક અલી, રિયાસત ખાન, ગુલામ ભીખા ગોબરી બંજારા, પ્રધાન બંજારા અને લાલુ ચાચાના ગોડાઉન બળીને ખાખ થઈ ગયા હતા. T V eighteen news Gujarati, Vapi.